દેશમાં વધી રહેલા દારૂ અને નશાકારક પદાર્થોના વેચાણની સામે કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓએ વિરોધ નોંધાવ્યો છે અને માંગરોળ તાલુકા મથક ખાતે ડીવાયએસપી અને મામલતદારને દારૂબંધી અને નશાબંધીનો કડક અમલ કરવાની માંગ કરી છે. માંગરોળ તાલુકા મથક ખાતે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદભાઈ ચૌધરીની આગેવાની હેઠળ માંગરોળ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિરેન્દ્રસિંહ ખેર સહિતના કાર્યકરો અને આગેવાનોએ તાલુકામાં દારૂબંધી અને નશાબંધી કરવાની માંગ સાથે ડીવાયએસપી બી કે વરાર અને મામલતદારને લેખિતમાં રજૂઆત કરી હતી. તેમજ એક અઠવાડિયામાં દારૂબંધી અને નશાબંધીનો કડક અમલ નહીં થાય તો કોંગ્રેસ કાર્યકરોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
દબાણ કરવા પોલીસને વિનંતી છે, એટલા માટે તમારી પાસે આવ્યા છે. અને જે એસઆઈઆર વાળું ચાલે છે એમાં કોઈ સાચો મતદાર રહી નહીં જાય તેની કાળજી રાખો એવી બધાને વિનંતી છે.
પોતાને કમી કલાક.
અને જે રીતે ગુજરાતમાં દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે અને વિરોધ પક્ષના ધારાસભ્ય શ્રી જિગ્નેશ મેવાણી જે રીતે મુદ્દો ઊભો કરીને ગૃહમંત્રી અને સરકારને પડકારી છે અને સરકાર જે ભીંસમાં છે અને આમ નાગરિક જે દારૂના અડ્ડાઓની કનડગત ઝેલે છે અને જે મહિલાઓ બાળકો પર જે અત્યાચાર થાય છે, જે માનનીય મુખ્યમંત્રી સંવેદનશીલ એમ કહેવડાવે છે પણ અસંવેદનશીલતા એ ભરપૂર છે. મૃદુ કહેવડાવે છે પણ મૃદુ નથી અને મક્કમ પણ નથી અને બેફામ દારૂડિયાઓ અને બુટલેગરો થયા છે. ક્યારેક પીએસઆઈ પર હુમલો, પીઆઈ પર હુમલો, પોલીસ તંત્ર પણ હુમલો છે. એ પોલીસ તંત્ર પર હુમલો નથી પણ આ સંવિધાન અને દેશ પર હુમલો છે. પરંતુ જે મીડા પીપળામાં જે લોકોનો ધંધો ચાલે છે સરકાર અને બુટલેગરોનો, એનાથી ગુજરાતની પ્રજા તાહિમામ થઈ ગઈ છે અને સત્વરે આ દારૂની બધી જે છે એ સરકાર કરવામાં તો નિષ્ફળ ગઈ છે, પણ હવે પણ નહીં જાગે તો આમ જનતા જાગશે અને અમારા જે કોંગ્રેસના કાર્યકર્તા એ છે એ પણ દારૂના અડ્ડાએ ગલીએ ગલીએ જનતા રેડ કરીને સરકારને પડકારશે અને બુટલેગરને પણ પડકારશે. અને એના માટે આજે ડીવાયએસપી વનારજી અને મામલતદારશ્રીને પણ આવેદનપત્ર આપ્યું છે. એક અઠવાડિયામાં જે પરિસ્થિતિ છે એમાં ઓછપ નહીં આવે, બંધ નહીં થાય તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અને જલદ આંદોલન કરીશું.